નમસ્કાર મિત્રો, આજે આપણે નવું આધાર કાર્ડ કે આધાર કાર્ડમાં સુધારો કરાવેલ હોય તેનું સ્ટેટસ ચેક કેવી રીતે કરવું તેના વિશે શીખીશું. આધાર કાર્ડનું સ્ટેટસ ચેક કરવા માટે તમે તમારા મોબાઈલ કે લેપટોપમાં કે પીસીમાં પણ ચેક કરી શકો છો. આપણે પીસીમાં આધાર કાર્ડનું સ્ટેટસ કેવી રીતે ચેક કરી શકાય તે વિશે શીખીશું. જેના માટે તમારા પીસીમાં ક્રોમ બ્રાઉઝર ઓપન કરીને આધાર કાર્ડ ચેક કરવા માટેની આધારની Website W W dot U I D A I dot G O V dot in પર જવાનું રહેશે. જેમ કે હું અહીંયા યુઆઈડીની સાઇટ લખું છું, U I D A I dot G O V dot in પર જવાનું રહેશે. ત્યારબાદ વેબસાઇટ પર આ રીતનું ભાષા સિલેક્ટ કરવાનું ઓપ્શન આવશે, જેમાં તમારી ભાષા કોઈપણ સિલેક્ટ કરી શકો છો. ભાષા સિલેક્ટ કર્યા પછી એક નવું પેજ ખુલશે, જેમાં આ રીતનું આઇકોન આવે, તેમાં ક્લોઝનું બટન આપી દેવાનું રહેશે. ત્યારબાદ આ સાઇટ પર જઈને આ my Aadhaar ઉપર ક્લિક કરીને ચેક આધાર સ્ટેટસ પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ચેક આધાર સ્ટેટસ પર ક્લિક કરશો એટલે આધારની વેબસાઇટ એક બીજું આઇકોન, બીજું પેજ ખોલીને તમને આ રીતે બતાવશે, જેમાં તમે તમારા આધાર કાર્ડમાં શું સુધારો કરાયેલો છે અને નવું કઢાયેલું છે જે ચેક કરવા માટે નીચે આપેલા check Aadhaar enrolment update status ઉપર ક્લિક કરવાનું રહેશે. જેના પર ક્લિક કરવાથી આ પ્રકારનું એક પેજ ખુલશે, જેમાં તમારે આધાર સેન્ટર પરથી મળેલી પાવતીમાં લખેલ you EID number લખવાનો રહેશે. ઈઆઈડીનો નંબર હોય છે એ અઠ્યાવીસ આંકડાનો હોય છે, જેમાં તમારે પહેલાં ચૌદ આંકડા લખેલા હોય છે, ત્યારબાદ તારીખ અને સમય લખેલા હોય છે. તારીખ અને સમય બધું મિલાવીને જોઈએ તો અઠ્યાવીસ આંકડા થાય છે. આ અઠ્યાવીસ આંકડામાંથી પહેલાં તમારે જે ચૌદ આંકડા લખેલા હોય છે એ લખવાના હોય છે. ત્યારબાદ પેલ ત્યારબાદ વરસ, જે કે અહીંયા બતાવેલું છે કે વાય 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 એટલે કે વરસ, પછી એમ એમ, પછી ડીડી એટલે કે પહેલાં વરસ, સબ પછી મહિનો અને ત્યારબાદ તારીખ, પછી તેના પછી સમય લખવાનો રહેશે. આપણે જોઈશું એક આપણા જોડે એક પાવતી છે, એનું સ્ટેટસ ચેક કરીશું કે કેવી રીતે ચેક કરી શકાય છે. જેમ કે મારી પાસે એક આધાર એનરોલમેન્ટની સ્લીપ છે, એનું સ્ટેટસ આપણે ચેક કરીશું કે આધાર બનેલું છે કે નથી બનેલું, બરાબર. જે આધાર સ્ટેટસ ચેક કરવા માટે આપણે પાવતી ચેક કરીશું. પહેલાં ચૌદ આંકડા લખી દઈશું. ચૌદ આંકડા લખી દીધા પછી વર્ષ લખવાનું રહેશે કે જે વર્ષમાં તમે કરાયેલું હોય એની તારીખ લખેલી હશે, એટલે પહેલાં વર્ષ, પછી એનો મહિનો, પછી તારીખ લખવાની, પછી સમય લખેલો હશે એ પૂરેપૂરો સમય લખી દેવાનો છે. આમાં કોઈપણ જગ્યાએ તમે એક પણ વસ્તુ લખશો નહીં તો તમારું આધાર કાર્ડનું સ્ટેટસ બતાવશે નહીં. ત્યારબાદ નીચે આપેલા ખા કોલમમાં તમારે બાજુમાં આપેલા આ કેપ્ચા નાખવાના રહેશે. કેપ્ચા નાખ જે રીતે લખેલા છે એ રીતે કેપ્ચા નાખી દેવાના રહેશે. કેપ્ચા નાખ્યા પછી સબમિટ પર બટન દબાવશો, ક્લિક કરશો એટલે તમને સ્ટેટસ બતાવશે કે તમારું આધાર કાર્ડ બનેલ છે કે નહીં. જેમ કે અહીંયા આ આધાર કાર્ડ જનરેટ થઈ ગયેલું એવું બતાવશે કે your Aadhaar has been generated, એટલે કે તમારું આધાર કાર્ડ બની ગયેલ છે, જેની માહિતી તમને યુઆઈડીની સાઇટ ઉપરથી મળે છે. ત્યારબાદ જોઈશું કે આ આધાર કાર્ડ આધાર કાર્ડના ત્યારબાદ હવે આપણે નેક્સ્ટ ભાગમાં જોઈશું કે આધાર કાર્ડ બની ગયા પછી આધાર કાર્ડને ડાઉનલોડ કેવી રીતે કરી શકાય છે તેનો વિડીયો લઈને આવીશું. ત્યાં સુધી આપ આપ અમારી ચેનલને આવા વિડીયો જોવા માટે લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરતા રહો.